તો દેશભરમાં સ્વચ્છ સિટી, સોલાર સિટી અને સ્માર્ટ સિટી તરીકે ઓળખાતા સુરત શહેરની યશ કલગીમાં હવે વધુ એક ઉમેરો થવા જઈ રહ્યો છે. સુરતના અલથાણ ખાતે સુરત મહાનગરપાલિકા દ્વારા રૂપિયા એક પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે નવનિર્મિત દેશનું પ્રથમ સ્માર્ટ બસ ડેપો નવું નજરાણું બનશે. સો કિલો વોટ ક્ષમતાનો રૂફટોપ સોલાર પ્લાન્ટ સમગ્ર દેશ માટે પ્રોત્સાહન અને આકર્ષણનું કેન્દ્ર બનશે. સોલાર સિટી સુરતનો સ્માર્ટ બસ સ્ટેશન પ્રોજેક્ટ સમગ્ર દેશ માટે રોલ મોડેલ બનશે. વાઈફાઈ, ચાર્જિંગ અને લાઇટિંગ જેવી સુવિધાઓથી સજ્જ high tech electric bus depot તૈયાર કરવામાં આવ્યો છે. વાર્ષિક એક લાખ વીજ યુનિટ ઉત્પાદન અને રૂપિયા છ પોઈન્ટ છપ્પન લાખની વીજ બચત સાથે સુરતનું રાષ્ટ્રવ્યાપી ગ્રીન પરિવહન તરફ ઝડપી પ્રયાણ કરશે.
સુરત શહેરની વિકાસ યાત્રામાં આગળ વધતા અલથાણ ઇલેક્ટ્રિક બસ ડેપો ખાતે સોલર રૂફટોપ સોલર સિસ્ટમ અને બેટરી એનર્જાઇઝ સોલર સિસ્ટમ મૂકવામાં આવી છે. આ બેટરી એનર્જાઇઝ સોલર સિસ્ટમ જે મૂકવામાં આવી છે તેમાં સેકન્ડ લાઈફ બેટરીનો ઉપયોગ કરવામાં આવી રહેલો છે. જર્મનીની જીઆઈઝેડ સંસ્થાના ટેકનિકલ અને આર્થિક સહયોગથી અંદાજે એક કરોડ સાઠ લાખ રૂપિયાના ખર્ચે અલથાણ ઇલેક્ટ્રિક બસ ડેપો ખાતે સો કિલોવોટ ક્ષમતાના સોલર પાવર પ્લાન્ટ અને બસો ચોવીસ કિલોવોટ અવરની સેકન્ડ લાઈફ બેટરી ઇન્સ્ટોલ કરીને આ પાયલોટ પ્રોજેક્ટ કરવામાં આવી રહ્યો છે.